નમસ્કાર મિત્રો, હું છું યોગેશ બારિયા. આપ જોઈ રહ્યા છો Aapnu Chhotaudepur. સમાચારમાં વાત કરીશું છોટાઉદેપુર તાલુકાના લગામી ગામના રાજેશ રાઠવાનો વીરપુર ગામ પાસે અકસ્માત થયો હતો. એની મળતી માહિતી અનુસાર રાજેશ રાઠવા પોતાની કારમાં મુસાફરી કરી રહ્યા હતા ત્યારે સામેથી આવતા બાઇક ચાલકને બચાવવા જતાં તેમની કાર રોડ પરથી નીચે ઉતરી ગઈ હતી. આ અકસ્માતમાં કારને મોટા પાયે નુકસાન થયું હતું. ઘટના સ્થળે આસપાસના લોકોએ તરત જ દોડી મદદરૂપ થઈ રાજેશ રાઠવાને વાહનમાંથી બહાર કાઢ્યા હતા. બાદમાં તેમને બોડેલી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે રાજેશ રાઠવાની તબિયત હાલ સ્થિર અને સારી હોવાનું હોસ્પિટલના સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ થતાં તેમના પરિવારજનો અને સમર્થકો હોસ્પિટલ ખાતે પહોંચી ગયા હતા. ઉલ્લેખનીય છે કે રાજેશ રાઠવા છેલ્લા ઘણા સમયથી રાજકીય ક્ષેત્રે સક્રિય રહ્યા છે અને હાલમાં જ તેમણે ભારતીય જનતા પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા.
છોટાઉદેપુર જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.